વાઘાઓ અને વગર દરેક મેમ્બર અહીં આવે.
જે જાન આવી ગઈ હોય તે વરપક્ષને ત્યાં ગોરદાદા હશે તેમને લઈ આપણે મેરેજ સર્ટિફિકેટ પણ આજે જ આપી દેવાનું છે. તો એમના કે આપણા તલાટીકમ મંત્રી સાહેબ પણ અહીંયા ઉપસ્થિત રહેશે અને તમને આજના જ મળી જાય એવો આપણે પ્રયત્ન કરવાનો છે અને મળી જશે એવું સુંદર મજાનું સમૂહ લગ્ન સમિતિએ આયોજન કર્યું છે. તો તેમને પણ ખૂબ ખૂબ અભિનંદન. સાથે સુંદર કામ કર્યું છે. નહીંતર આની પાછળ દોડવા માટે ઘણી બધી મહેનત કરવી પડે, બધું ભેગું કરવું પડે, ત્યારે આ પ્રમાણપત્ર મળે છે. તો આ પ્રમાણપત્ર લઈને જ આપણે અહીંથી જાન જાય એવો સરસ પ્રયત્ન થયો છે.
તૈયાર અત્યારે કરવાનો છે હાથે તમે.
હોય તે અહીં કાર્યાલય પાસેથી પહોંચ લઈ અને ખુરશી મેળવી લે. અને અત્યારે આપણી પાસે સમય છે તો તમારા માનવીય ગોરદાદા આવી ગયા હોય તો એમને લઈ કાર્યાલય આવી તેમનું આધાર કાર્ડ જમા કરાવી સહી લઈ આપણે લગ્નનો પ્રમાણપત્રની વિધિ છે એ પૂર્ણ કરીશું. પછી એક સાથે જાન આવે અને ટ્રાફિક થાય એ પહેલા આપણે કાળુબાપુ જેવા સમર્થ સંત એ આપણા સૌના ગુરુ સ્થાને છે.
કેસર છાટીને લગાવી કંકોતરી.
ભાઈ, ખૂબ સરસ મજાનું આયોજન. અને એમાંય કારણ કે સાહેબ આજનું વાતાવરણની વાત કરવી હોય ને તો તિમિર અડાભીરે ત્રાટકે અને ઘેંઘુર વટલે ઘોર, પણ કાઢે સૂરજ કોર એ તો પૃથ્વી ઉપર પાલિયા હો સાહેબ. એવો ભગવાન ભાસ્કર જ્યાં ઉદિયાચલના ઓરડેથી આવ્યો હોય અને માં ભગવતી પણ રાજી થઈ હશે, કારણ કે સાહેબ ચતુરાઈથી ચિતરેલ ચાકળા અને તોળા બારણે બાંધ્યા બાઈ, પછી એમાં ઉણપ હોય જો કાંઈ તો તો તું રંગ પુરજે રવરાય હો. માં ભગવતી પણ કૃપા એવી અમી દ્રષ્ટિ વરહાવતી છે.
બહેનોને નમ્ર વિનંતી કે ભોજનશાળામાં પ્રસાદી લેવાનું ચાલુ થઈ ગયું છે, તો ભોજનશાળામાં પ્રસાદી લેવા માટે જાય.
દરેક સ્વયંસેવક ભાઈઓ ભોજનશાળા ચલાવી રહ્યા હોય બાપુની એવી અસીમ કૃપાથી, કારણ કે ધીરે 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 ભગવાન ભાસ્કર જેમ ઉદિયાચલના ઓરડેથી આવે કે કેસર રંગ કોટથી અને ભલો પ્રગટ્યો ભાણ, બાકી આપે સૂરજ એંધાણી તો પૃથ્વી ઉપર પાલિયા હો સાહેબ. એવો ભગવાન ભાસ્કર જેમ ઉદિયાચલના ઓરડેથી આવે અને આયા ભગવતીની પણ કૃપા એવડી છે. ડમરાળા ગામનું આંગણું અને એમાં આવું રૂડું ભગીરથ કાર્ય થઈ રહ્યું હોય તો ભગવતી પણ રાજી થઈ હશે કે ચતુરાઈથી ચિતરેલ ચાકળા અને તોળા બારણે બાંધ્યા બાય, પછી એમાં ઉણપ હોય જો કાંઈ તો તો રંગ પુરજે રવરાય. અને માં ભગવતીની પણ કૃપા એવડી થઈ હશે. અને ઈથી આગળ જો કેવું હોય ને તો અમારે પંખી આગળીએ કીધું એમ પંખીના માળા જેવડું હડમતિયા ગામ સાહેબ, ત્યાં એવો બાવલીઓ બિરાજમાન છે કે હજી હોકારા દીએ જેના હોમાઈ ગયેલા હાથ, બાકી સૌજન રાખી સાઠ, ઈ તો તારી પૂજા કરું હું પાળિયા હો સાહેબ. ઈ જે પરંપરાગતથી જે આવે છે કે સોરઠ ધરાઈ સોહામણી અને જ્યાં ગાંડી ઘેંઘુર ગીર, પછી એવા સર્વા સતા ધારમાં કે જ્યાં પ્રગટો ગીગડો પીર. ઈ જે પરંપરાગતથી આવે છે અને જે બાપુની જે ધારા વહે છે, જે સંતની જે ધારા વહે છે, અમી ધારા વહે છે કે ધજાઈ ઊંચી જ્યાં ફરકતી અને વળી અન્નનો છે ભંડાર, પછી બાળકનો પાલન હાર તને ચરણે નમું હું શામળા હો સાહેબ. એ બાવલિયાની કૃપાથી આવું રૂડું ભગીરથ કાર્યની અંદર દરેક માનવંતા મહેમાનોની હાજરી થઈ છે. તો આપણે લગ્ન મંડપની માલપા જે મહેમાનોની ત્યાં પર સહ જરૂરિયાત નથી એવા મહેમાનોને સાહેબ ખાસ નમ્ર વિનંતી, પ્રસાદી આરોગવા હરિહર કરવા માટે આપણી ભોજનશાળાની માલપા પધારે. અને અત્રે જે મહેમાનો પ્રસાદી આરોગી રહ્યા છે, આવો પવિત્ર પ્રસાદી લઈ રહ્યા હોવાનો એક જીવનનો લાવો અને એક મોકો કહેવાય હો સાહેબ. કારણ કે આજે બાવલિયાની પ્રસાદી આરોગીને આગળ એ કીધું એમ ધન ઘડીને ધન ભાગ ભાગમાં હોય ને તો મળે હો સાહેબ. તો દરેક માનવંતા મહેમાનોને સાહેબ નમ્ર વિનંતી કે પ્રસાદીનો બિલકુલ બગાડ ન થાય એની જરીક કાળજી રાખજો હો મારા વાલા. અને સાથે નાના બાળકો હોય તો એની પણ ડીશમાં થોડુંક મહેમાનો થોડુંક ધ્યાન દે હો મારા વાલા, કારણ કે એ પ્રસાદીનો બગાડ થાય એ થોડુંક અયોગ્ય કહેવાય, એ બહુ મહાપાપમાં પડ્યું કહેવાય. કારણ કે બાવલિયાની કૃપાથી આવું રૂડું ભગીરથ કાર્યની અંદર આપણે સહભાગી બન્યા છીએ. અને છેલ્લે
પ્રસાદ લીધા પછી જ્યાં તમે રજીસ્ટ્રેશન તમારું કરાવ્યું હતું એ મંડપે પોતાનું નામ આટલું લે અને પછી વિદાય કરવાની છે. એટલે જેના લગ્ન મંડપની અંદર જેવો તૈયાર થઈ ગયો હોય એ લોકો પહેલા પ્રસાદ લઈ આવે. પ્રસાદ લીધા પછી જ્યાં તમારું તમે રજીસ્ટ્રેશન જે મંડપે કરાવ્યું હતું ત્યાં આવવાનું છે. ત્યાં આવ્યા પછી તમારું નામ આટલું લે.